Hello everyone, a very good morning. तो गुड मॉर्निंग के साथ साथ अभी हमारी फैमिली में विशाल बैठ गए हैं नाश्ता करने। Good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. માખણ ને ગુંદુ તમારે પેલા હોય જ થાળીમાં આવે.
જય ગુંદા માખણ ચાદુ નાસ્તો કરી લઈએ હવે.
ચા દૂધ ને મસ્ત નાસ્તો કરી લે, બધા નાસ્તો કરી લે, આપણે બે જ બાકી રહ્યા જ વાહે હવે.
હા, આપણે બે છેલ્લા બાકી છે.
તો
નવી સિઝનનું નવું અથાણું હોય ને, બહુ મજા આવે ભાઈ.
હા, રોજ ખાવાનું.
ખાવા બેઠો એટલે અથાણું હામ ભરે જ.
હા,
કેરી કેટલી આવવાની છે પપ્પા?
પાકલ કેરી, પાકલ કેરી તો હજી 15 દી તો વ્યા જાય, 15 દી કેળે ખવાય.
હા, ઓકે,
અત્યારે કણા ચડી હોય ન હોય, કણા કડાના પાકે ને એ મીઠી હોય.
હા, ઓકે,
અત્યારે કેમિકલથી પકવાયેલી હોય એટલે અંદર ઉપર પાકી ગયેલું હોય પણ અંદર હાવ કાચી હોય, ખાલી કલર જ પીળો ઉપર થયો હોય, અંદર ખટાશ એમને હોય, ખાવાની મજા ન આવે.
હા. અત્યારે તો એ જ હોય, કેસર બધી કે અંદર કાચી હોય. ઓકે.
હજી 15 દી કેળે ખવાય.
પછી રસ કરીને તો ખાંડ નાખવી પડે.
અરે એ તો રસના પ્રમાણમાં ડબલ ખાંડ
અરે એસિડિટી થઈ જાય,
હા,
નાખવી પડે.
એસિડિટી થઈ જાય.
ખાંડ બહુ નડે. હા, એસિડિટી થઈ જાય.
હા,
તમે ખાંડ નાખો ને એમાં એસિડિટી થાય.
હમ.
પછી તો વિશાલને મોર્નિંગમાં કેરી. વિશાલ,
હા, પછી કેરી કેરી ને કેરી, ત્રણે ત્રણે ટાણા કેરી.
હા, પછી શું થાય ખબર? પછી ભાખરી નહીં બને, રોટલી ને કેરીની જીરું.
અરે મજા આવી જાય.
નવું અથાણું અને નવું અથાણું, કેરી ને રોટલી, ગરબર ગુંદા કેરી,
રોટલી, રસ ને રોટલી ને બટેટાનું શાક ને વેફર.
જમાવટ આવી જાય.
હા, બપોર વચ્ચે. તો ચાલો આવી જ જાઓ બધા નાસ્તો કરવા.
અને
અહીંયા આપણા ચીબડા રેડી થઈ ગયા છે. અહીંયા મમ્મી આ હું રેડી કરી નાખ્યું છે?
એ ગુંદાનો સંભાર છે.
ઓકે, ગુંદા કેરીના ગુંદાનો સંભાર આપણે રેડી કરી દીધો છે.
એમાં જે મસાલો ભેળવવાનો છે.
ઓકે, ખાલી કુરિયા વઘારી નાખ્યા છે અને વરિયાળી એડ કરી દીધી છે એટલે સ્મેલ એની પ્રોપર બેસી જાય. અહીંયા આપણો છુંદો રેડી થઈ ગયો છે, એટલે કહીએ તો ગળિયો મુરબ્બો. જોઈ શકો છો કે ખાટી કેરી આપણી એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે. હવે બસ થોડા 2-3 દિવસ આને આમનામ સ્ટે થવા દઈએ એટલે એકદમ સંભાર ને બધું આની અંદર બેસી જાય. ફેવરિટ જેમ ગળિયો મુરબ્બો છે એમ આપણી ગળી કટકી, તો ગળી કટકી પણ આપણી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે આ બધી જ વસ્તુ ઓલમોસ્ટ રેડી છે. હવે આને આપણે 2 થી 3 દિવસ સુધી આમનામ સ્ટે થવા દેવાની છે, જેથી કરીને એ બધું એક રસ થઈ જાય. અને આજે તો ગુંદા ભરવાનું કામકાજ ચાલુ છે. આની અંદર મસાલો એડ કરીને ગુંદા ભરવાના છે અને ગોળ કેરી છુંદો બધું જ રેડી થઈ ગયું છે, એટલે વધીને 2-3 દિવસમાં તમારા બધા સુધી ઓર્ડર પહોંચાડવામાં આવશે. યહાં પે હમ ચલતે હૈ કિચન કી તરફ. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું બનાવો છો? દાળ ભાતનું કુકર.
શું કરો? હા,
આપણે 365 દિવસ દાળ ભાત તો જોઈ જ.
નો હાલે.
તો હું મમ્મી ગયા હતા માર્કેટ કામથી, તો અત્યારે દાળ ભાત જો બા ઓરી દે છે.
હા,
દાળ ઓલરેડી ઓરી દીધી ને ભાત ઓરે છે. શાક એનું બનાવવાના છે
મમ્મીને ખબર, મારે એવું એવું કાંઈ મારે.
ઈ મમ્મીને ખબર. તો ચલીએ ચલતે हैं અંદર કે મમ્મી ક્યા કર રહે हैं.
મમ્મી, આ વોશિંગ મશીન ક્યાંથી ફિટ કરવાનું છે?
પાયલબેન, એ જો આજે કરવાનું છે, કાલે અખાત્રીજ છે ને.
કાલ અખાત્રીજ છે. આપણે ક્યારે લીધું હતું? મમ્મીના બર્થડે ઉપર લઈ દીધું હતું, પણ હજી મમ્મીએ પેકે પેક જ રાખ્યું છે.
હા, કાલે અખાત્રીજ છે તે કાલે એનું શુભ મુહૂર્ત કરવાનું છે.
હા ઓ, પછી મમ્મીને ટેન્શન નહીં આવે.
હા, એટલે જો આપણે ઓલા ફોન કરી દે ઓલા ભાઈને કેમ કે સાંજે ફિટિંગ કરી જાઓ.
હા, એ ફિટિંગ કરી જાહે એને કીધું છે.
અને જો આ હું સાડી લીધી. હા, પણ એ આ હમણાંમાં અમારી 3/5/98 એ અમારી મેરેજ ડે છે,
અને શોપિંગ કરીએ એવા લાગે છે. 3/5/98 તો મેરેજ ડે છે, તો એડવાન્સ પપ્પાએ ગિફ્ટ લઈ દીધી.
એટલે ગિફ્ટ લઈ દીધી. જો સાડી કેવી છે?
અરે વાહ, બાંધણી મસ્ત લઈ દીધી. કોટનની છે ને?
હા, એ કોટન એ તે ઓલી તે તમે પહેરો ને તો એવી આમ કડક ને પહેરો તો બહુ મસ્ત રહી.
અરે વાહ. હા, આમ દેખીતા મમ્મી ઓલું કાપડ લાગે, પણ આમ અડે તો કેટલું આમ, હા, આમ જો તો એકદમ સ્મૂથ છે.
હા
અને બ્લાઉઝ એ બહુ સારું છે, પ્લેન એ પ્લેન.
હા, પ્લેન પ્લેન ને બોર્ડર, ખાલી ગળા બોર્ડર.
હા,
એટલે જો આ એક આ હાડી લીધી.
અરે વાહ, એટલે આખી આખી બાંધણી છે ને મમ્મી? અને પાલો કેવો આવે આનો?
હા, પાલું લગભગ નથી, બાંધણી જ લીધી.
આખી આખી બાંધણી જ ને?
પાલો વાળી હતી મેં નો લીધી અને આ લીધી.
હા હા, બહુ મસ્ત બાંધણી છે, બહુ મસ્ત છે કલર.
સરસ છે.
આવી બધી ભાભી એની બધે પહેરી હતી ખબર, લાલ લીલી, લીલી લાલ, નકરી મરૂન.
હા, લીલી લાલ નકરી તારી હાટું લેતી હતી, પણ તે કીધું મને નથી લેવી.
અરે હમણાં 12 હાડી છે વિશાલી જ કે તું કેદી પહેરે છે? 12 હાડી આપણી પાસે છે.
હા,
તો મેં કીધું ડઝન હાડી પહેરાતી જ નથી ક્યાંય.
એટલે પછી ન લીધી,
એ કે એની કરતા તારે હાટે ડ્રેસ લેવો હોય ને તો તું ડ્રેસ લઈ લે, બાકી હાડી નહીં.
એવું છે. એટલે પછી મેં લીધી હતી તારી હાટું છે ને આમાં અત્યારે હમણાં ઓલી કોડીની નીકળી હતી, એ કોડી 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 કોડીની બોર્ડર હોય જૂનવાણી પેલા, એ લીધી.
એટલે હા હા,
મેં કીધું એક ઈ લઉં ને એક આ લઉં, તો બ્લાઉઝ હરખા આવતા હતા, મેં કીધું વારા ફરતી પહેરવી પહેરવા થાય, તો પછી તે ના પાડી, પછી મેં આ એક જ લીધી.
પહેરા થાય એ સારું થયું, પણ પહેરાતી જ નથી. મારી જે ઓલી બીજી લગ્નમાં આપણે અહીંથી ભારે ભારે હાડીઓ લીધી હોય એ એમનામ પડી છે, ત્યાંથી લગ્નમાં આવી હોય બે હાડીઓ ઈ, હગાઈની બે હાડીઓ એ પહેરાતી જ નથી.
એટલે હા હા, એટલે પછી કેન્સલ જ રાખી. હવે મારે નથી લેવાનું, હવે હકેલો કરી લેવો છે, હવે નથી લેવી હાડી.
મમ્મી હર વખતે એમ કહે છે ને, હર વખતે હાડીઓ ઉપાડી આવે છે. આજ હેનું શાક બનાવવાનું છે?
હવે જો કાલે તો આખો ગુવાર કર્યો હતો અને ભીંડો કર્યો હતો, અને આજે તો હવે તુમડા દૂધી પડી છે, તે તાર પપ્પા કહીશ કે તુમડા દૂધીનું કરજે.
ઓહો, આખો ગુવાર. અને બાએ તો જો અત્યારે દાળ ભાત ઓર દીધા.
હા,
બા કે દાળ ભાત તો 365 દી કરવાના, દાળ ભાત વગર નો હાલે.
એ કરવાના જ નો હાલે.
અને અથાણા બધાય રેડી થઈ ગયા છે.
હા,
હવે ટૂંક જ સમયમાં તમારા બધા સુધી અથાણા અમે પહોંચાડી દઈશું. અને જેને જેને નથી ખબર કે કયા નંબર ઉપર અથાણાની ઇન્ક્વાયરી કરવી, એ નીચે નંબર આપી દીધો છે, આ નંબર મેન્શન કરી દીધો છે, એમાં તમે ઇન્ક્વાયરી કરી શકો છો અથાણા રિલેટેડ.
એ આપેલું છે એમાં મેન્શન કરી દેજો, અને કાંઈ તમને ઓલું લાગે તો સેજ મને જાણ કરજો.
હા, તમને કાંઈ ટેસ્ટમાં કે કાંઈ પણ રીતે લાગે તો તમારે આ નંબર ઉપર કોલ કરી દેવાનો.
હા,
અને જો કે મમ્મી પણ કોલ કરવાની જરૂર જ નહીં પડે, બધાના રિવ્યુ જ એટલા મસ્ત આવ્યા છે
નહીં આ બહુ નહીં, પણ બનાવું છું જ હું એટલું વ્યવસ્થિત ને ખંતેથી, એટલે એમાં કઈ લગભગ તો કોઈને પ્રોબ્લેમ આવશે જ નહીં.
કે એટલે બધા એને રિવ્યુ મને આવે જ છે, બધા એને બહુ ભાવે છે અથાણા.
હા, તો ગોળ કેરીમાં રસો છે કે ચુંદામાં રસો છે એ રાખવાનો જ, કારણ કે જો શિયાળાનો ચોમાસું બે સિઝન પછી છે, ઉનાળા પછી, એટલે એ તમારે કોઈને 8-9 મહિના ચૂંદો રહે તો તમારે કાંઈ પ્રોબ્લેમ ન આવે, કડક ન થાય.
ઈ ઉપરાંત એટલે તમને ચાસણી રાખીશ અંદર,
હા, મેં મમ્મીને એ સવાલ પૂછ્યો તો મેં કહ્યું મમ્મી ચુંદામાં આટલી બધી ચાસણી કેમ રહી છે? તો એણે કીધું એ કે હા, એ કે આપણે રેતી નથી, આપણે ચાય કરીને રાખીએ જ છીએ આટલી ચાસણી, જેથી કરીને ઢેફું ન થઈ જાય.
કારણ કે ઠંડીના મોસમમાં કડક થઈ જાય. હા હા, એમ
આની પછી જે બે સિઝન આવશે ઠંડી આવશે
ઢેફું કડક થઈ જાય. જો બધાય અત્યારે તમારે નરમ હોય, ગરમીને હિસાબે તો માણસો ગોળ કેરી અને એમને નરમ નરમ રાખે, પછી ઈ લોકોને ક્યારેક એવો પ્રોબ્લેમ બનતો હોય કે જો ગોળ કેરીને ચૂંદો પછી જો શિયાળો ચોમાસું આવે ને તો ઢેફું થઈ જાય, ચમચી ન જાય.
તો ઢેફું થઈ જાય, ચમચી ન જાય અંદર, અને ત્યારે આ એકદમ લચકા જેવો જ રહે,
હા, એટલે તમે નીચે સુધી ચમચો મારી અને તમે અથાણું કાઢો એટલે કુરિયા જે ઉપર હોય ને એ પાછા મિક્સિંગ થઈ જાય.
મિક્સિંગ થઈ જાય. એટલે ગોળ કેરીમાં અને ચુંદામાં જેને જેને પ્રશ્ન હોય કે ચાસણી રહી છે, તો આપણે ચાય કરીને ચાસણી રાખીએ જ છીએ, કરીને તમારે શિયાળા અને ચોમાસામાં પ્રોબ્લેમ ન આવે.
હા, રાખીએ છીએ.
અને બસ હવે એક બે દિવસમાં જ તે આપણું મશીન ચાલુ થઈ જાય, તો હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશું ત્યારે વોશિંગ મશીન દેખાડશો તમને બધાને, કમ્પ્લીટ ચાલુ થઈ ગયું હશે. સારું હાલો મમ્મી, હવે નીકળીએ ધીમા ધીમા અમે
હા, સારું, તમે જાઓ અને અમે અમારું કામ.
ઉપાડી અથાણાનું. हम आ गए हैं मार्केट का सारा काम निपटा कर वापस घर पर, और यहाँ पे माँ बेटे दोनों बैठ गए हैं। કઈ વાતો કરો બે? એ મમ્મી, આજ તો મને વિશાલ એવો સવાલ આવ્યો કે આપણે ખાલી ઘરે નળ જ છે, આપણે સબમર્સિબલ નથી. તો મમ્મી કહે કે આપણે સબમર્સિબલમાંથી તો પાણી ચાલુ કરીએ છીએ.
મને કે મમ્મી નળ આવ્યા?
એ કે મોટર ક્યાં, દાર ક્યાં છે કે?
તો મેં નળ નથી આવ્યા. તો એ કે તો આપણે શું તે વાત કરી પછી
અરે મેં કીધું મમ્મી તો આપણે ઓલી અમારી ઘરે જેમ સબમર્સિબલમાં ઓલી પેટી છે, મેં કીધું એવી પેટી તો આપણે મેં કીધું છે, તો આપણે કેમ નથી વાપરતા?
એ આપણે નથી કે.
તો મમ્મી કે એમાંથી જ વાપરીશ રોજ.
હા,
અહીંયા ખાડો કરીને
હા
એમાં
અહીંયા દાર છે આપણે જમીનમાં.
ઓકે, જમીનની અંદર રાખ્યું મમ્મી આપણે. હા, પણ આપણે કેવું ઉચકવાનું નથી, એટલે મને એમ કે આપણે નથી.
અને અહીંયા સ્વિચ મૂકી છે એટલે સ્વિચ શરૂ કરો એટલે સીધું પાણી આવવા માંડે.
ઓકે
મેં કીધું ઈ ચાલુ કરે એટલે પી આપણે વાપરીએ છીએ, નકર નળ તો કેદુના નથી આવ્યા. મેં કીધું હા,
પીવાનું પાણી અલગ છે ને વાપરવાનું અલગ આવે.
ઓકે, એટલે મને મેં કીધું આપણે, મેં કીધું મમ્મી આપણે દાર છે, તો મેં કીધું અમારી ઘરે દાર છે,
જરૂર નથી બહાર બધી દેખાય.
એટલે આ તમે આપણે ભોયતળિયામાં છે.
હા, અંદર રાખેલું.
હે મમ્મી, આ દાર બધે કરે તો નીચે ભૂતળમાં આપણે પાણી હોય?
હોય જ, આખા વેરાલા જતા હોય નદી
હે
એટલે હમણાં એ જ વાત હાલતી હતી અત્યારે, બાપુજીને ત્યાં દાર થાય છે ને વાડીએ,
નીચે
હા
એટલે મેં તો આપણે 900 ફૂટે દાર છે, મેં કીધું એમ 900 ફૂટ કેટલું અંદર જાય તે પાણી આવે.
હા, તો ઈ પાણી આવે.
કઈ પાણી આવે એમ.
એટલે જેટલા ત્યાં દાર છે ને આજુબાજુમાં બધાને 900 ફૂટે જ પાણી આવે છે.
હા, ઓહો.
હા,
એટલે મેં તો ત્યાં નદી અંદર હેલી જતી હોય તો એ બહાર આટલું પાણી આવે.
એટલે આપણે મમ્મી પેલા કોઈ બી મકાન આપણે ઊભું કરવું હોય અથવા એવું કઈ બી હોય તો આપણે પેલા દાર કરી નાખીએ માણસો.
દાર કરવો
પાણી જોઈએ ને પેલા.
ઓકે મમ્મી, આ મકાન ઊભું કર્યું તો એ સૌથી પેલા દાર કર્યો ને?
એટલે. હા, આપણે ત્યારે આ નળ આવતા તે 24 કલાક આપણે પાણી આવતું.
હે
ત્યારે પાણી કાયમ આવતું ને એટલે એમાંથી આપણે વાંધો નતો, પણ દાર તો આપણે કર્યો હતો પેલા.
ઓકે, હા
ઓલે પણ રહેતા ને તે દાર કરીને જ પછી મકાન બનાવ્યા હતા.
ત્યાં મીઠું પાણી રોજ આવતું,
હા
ઓકે.
સરકાર રોજ પાણી આપતું.
હા,
પણ જો મમ્મી દાર હોય ને તો ફેર પડે,
પછી આપણે અહીંયા રેવા આવી ગયા પછી મીઠું પાણી આવતું એટલે દાર પછી આપણે કરાવ્યો, મોડો કરાવ્યો થોડો, પણ આપણે દાર તો કરાવવો જ પડે, કારણ કે સરકારી પાણી ક્યારે બંધ થાય કે નક્કી ન.
એ તો જોઈએ જ ને.
ક્યારે બંધ થાય એનું કઈ નક્કી ન કહેવાય.
અત્યારે જો રોડ થાય છે તો આપણે કીધું નક્કી ન થાય.
હા લ્યો મમ્મી, રોડ થાય તો જે ઓલી નળની જે લાઈન હતી એ બધી તૂટી ગઈ છે,
હા, તૂટી ગયું એટલે રિપેર થતા વાર લાગે છે, નળે ન આવે
રોડ ઉપર તૂટી ગયું ને.
એ આપણે તો ઈ તો થઈ રહી.
તો દાર હોય તો આપણે વાપરવાનું ને કપડાં ધોવાનું પાણી તો હાલે. હા, પીવાનું તો આપણે ગમે એટલું હોય.
એટલે ઈ રીતનું છે. આપણે વિશાલ કીધું પપ્પાએ કે અઠવાડિયા લગી ઓલું હરખું ન થયું હોય તો આપણે તો પાણી વગરના રહી.
એટલે
હા,
આ જેને જેને દાર નહીં હોય, જેને નળના પાણી આવતા હશે, એ લોકોને થોડો પ્રોબ્લેમ થાય.
થાય.
પછી મોટા ટાંકા બનાવવા પડે સ્ટોરેજ માટેના.
વરસાદના પાણીના.
એટલે ટાંકા મોટા એમ ન વાંધો આવે.
હા
જો આ ફઈને દારે છે પણ એ ટાંકો મોટો છે ને આખો ભર્યો છે.
ટાંકો મમ્મી એને કવડો મોટો, આ આખી ઓસરી જેવડો ટાંકો છે,
હા,
હા, એટલે એ
ઊંડો એટલો.
એટલે એને ભર્યો છે ટાંકો.
લોકોને સ્ટોરેજ હોય એટલે ઘણા મહિના હાલે પાણી તો.
હા, એ વાંધો ન આવે.
અરે આપણે મેઇન મુદ્દાની એ હતી કે નીચે પાણીની નદી હાલી જતી, એટલે પાયલ કે મમ્મી એવું હોય એમ.
હા,
એટલે મને એમ કે આની નીચે બસ હવે જમીન પૂરું.
એટલે મેં તો
આપણે દાર કર્યું ને ભાઈ, તે આપણે પાણી આવ્યું ને એટલે પાણી આમ ઉછાળા મારવા મળ્યું, બેહી ગઈ હસોડી, બંધ થઈ ગઈ.
હા
એનું જે એન્જિન હતું ને એમાં ધુવાડા નીકળવા માંડ્યા, એન્જિન દબાવવા માંડ્યું.
હા,
હા, એટલું પાણી
ઓહો,
એટલે અહીંથી ઉપરથી આપણે પ્રેશર કરતા હોય
આવ્યું હતું.
હા,
હા,
તો પ્રેશર થતું જ નહોતું, અંદરથી જ એટલું પ્રેશર આવતું
અંદરથી જ પાણી એટલું આવતું હતું બારું.
અંદરથી એટલું પાણી આવ્યું.
એટલે એ પછી તો ભૂંગળું ગયું જ નહોતું, એ ત્યાંથી જ બંધ કરી દીધું દાર થવાનું, કારણ કે પાણી જ નીકળ્યા રાખતું હતું ને ઓલું જેનું ભૂંગળું પાઇપ જાય ને અંદર તો એ
હમ.
હા,
ડ્રિલિંગ થતું જ નહોતું. એટલે એ કેટલા 800 ને
અરે રે,
92 ફૂટે પાણી આવ્યું.
892 ફૂટ, એટલે 900 ફૂટે પાણી આવ્યું છે.
ઓહ, પાણી આવ્યું હતું.
900 ફૂટ એટલે શેરીમાં તો ઊભી રહે ને તો આમ ઠેઠ જો ને ત્યાં 900 ફૂટ થાય, એટલું અંદર ખાડો
હા, કેટલું 900
ઓહો, બાપરે, એમ તો ફૂટ ફૂટ પટ્ટીનું ફૂટ.
કર્યો હોય. તને 900 ફૂટ એટલે ખ્યાલ ન હોય, આટલું 1 ફૂટ થાય એટલું 900 ફૂટ.
હા, ઓહો,
એટલું થાય.
હા, એવું છે.
એવું હતું.
1000, 2000 ત્રણ.
અમે બહુ વર્ષો પહેલા કરાવી નાખ્યો હતો.
એટલે એ પાણી છે ને પાયલ, એ આપણે ઉનાળામાં હાલે, ચોમાસામાં તો હાલે જ.
હા હા હા.
ચોમાસામાં થાવ ઉપર આવી જાય છે, કાંકરો નાખ ને તો એવો જ આવે. અને ઉનાળામાં આવો તડકો હોય ને તોય પાણી એટલું બારું કાઢે, બહુ પાણી આવે.
અમારી મમ્મી પેલા ડંકી હતી, સીચી સીચીને થાકી ગયા, પાણી પછી દાર કરાવ્યું.
પેલા બધી ડંકી જ હતી કા, આપણે મામા ત્યાં ડંકી જ હતી, આપણે ઘરની સામે જ હતી.
ન્યા
એ મમ્મી અમે ભૂંગળા ઉતરતા ને નીચે ડંકીમાં ઈ.
પતલા હોય,
હા, ઈ પતલા ભૂંગળા હતા. ઈ જ્યાં ડંકી આખી કાઢી નાખી ને અમે ત્યારે એમાંથી ભૂંગળા નીકળ્યા.
પતલા હોય.
ઠેઠ લગી હોય ને પાણીનો ડૂબે ત્યાં લગી હોય.
હા, આ સીચી સીચીને થાકી જાય હો વિશાલ, નીચે નીચે ઉડે ગોળિયા જેવું આવે.
હા,
હમ.
સીચા જ રાખવાનું, સીચે તે માંડ એક ડોલ ભરાય એવું હતું. તાર તો જો મસ્ત જમણવારમાં શું છે મમ્મી આજ મેનુમાં?
રીંગણા બટેકાનું શાક કર્યું, રોટલા બાકી છે, બેહી ગયા.
એ
હાલો, રીંગણા બટેકાના શાક ને રોટલા છે.
અમે તો ટેટી ખાધી હતી આજે, અડધી ટેટી તો બહાર નાખી દીધી, અડધી ખાધી.
હું કેતી પાયલ
અરે જે આપણે ટેટી ખાતા ને વિશાલ વચ્ચે, એ તો ગળી મધ જેવી આવતી, આ ટેટી હાવ મોળી છે.
મોળી ટી કડવી આવી હતી મારે તો, બે
લ્યો,
હા, કડવી હોય.
કડવી હતી એટલે કાચી થોડીક આવી ગઈ ટેટી. કાલે અમે મમ્મી હું મમ્મી લાવ્યા હતા ને,
હવે વિશાલ હવે સીઝન જવામાં છે, હવે હેની સીઝન છે?
મમ્મી કે દેશી ટેટી લેવી કે દેશી ખાધી નહોતી ને આ સિઝનમાં એક ટેટી જ બાકી રહી હતી ખાવાની દેશી,
ઓલી
દેશી ઈ ખાઈ લીધી.
એટલે દેશી આજે ખાધી.
તો ખાતા હતા,
ઓલી તો ખાતા જ હતા,
હા,
વિલાયતી તો કાયમ ખાતા હતા.
વિલાયતી રોજ ખાતા હતા.
હવે કેરીની સીઝન છે એટલે હવે ટેટી જાતી કરીએ આપણે.
હા, હવે કે ટેટી પૂરી, હવે કેરી.
હવે કેરી.
જીજુએ મંગાવ્યા છે બોક્સ આપણી માટે, ચલાળા માટે મંગાવ્યા ને આપણી ઘર માટે મંગાવ્યા.
અરે વાહ, અરે વાહ, તો તો પેલી સીઝનની કેરી ખાવા મળશે એમ ને?
હા, ઓર્ગેનિક કેરી છે કે તારે ઘર હાટુ બોક્સ મંગાવ્યું.
અરે વાહ,
પણ બહુ ભાવ કીધો, મેં તો આટલા ભાવનું બોક્સ મંગાવાય?
ક્યાંથી?
એ કે ના ના, એ કે ખાઈ, એ કે આપણે સ્ટાર્ટ કરીએ.
પેલી સીઝનની કેરી હંમેશા મોંઘી જ હોય.
લગભગ 2-3 દિવસમાં આવી જાય.
ઓકે, સારું હાલો, હવે ધીમે ધીમે રસોઈ માંડીએ.
હા હા, ચાલો. મમ્મી મસ્ત રોટલા બનાવ્યા છે અત્યારે, અને મમ્મી મસ્ત રોટલા બનાવે છે અત્યારે.
હા,
બહુ મોટા મોટા કામ.
એકે બઠા.
કઈ શાક બની ગયું ને મમ્મી?
ઝાર શાક બની ગયું. આ ઝાર બાજરાનો રોટલો છે, નકરો બાજરો નથી.
ઠીક, ચાર અને બાજરાનો લોટ બે ભેગું કર્યું છે.
હા,
શાક તો આજે ચોળીને ખાવાની મજા આવશે. રીંગણા બટેકાનું ચોળવાનું છે એટલે રસો રાખ્યો છે ને.
સોળવાનું જ છે.
ઠીક, સરસ. હું હમણાં વિરાલબેનનો કઈ સમાચાર?
હીરાલેબેન નો ફોન આવ્યો હતો, મેં જ કર્યો હતો.
હા હા, કંઈક એ નવું શરૂ કરે છે ને કંઈક?
એને મુખવાસ બનાવ્યો છે.
હા હા,
એક કંઈક 4-5 જાય તો પણ મને નામ ન આવડે, ભૂલાઈ જાય.
એટલે બહુ કરી.
તે ઈ કે હાજે બનાવો તો શેકો તો મહેમાન આવી ગયા તો રાતે 12 વાગે નવરી થઈ, શેક્યો રાતે 12 વાગે કે.
ઠીક, હા હા
એટલે કોઈ બેન, આપણે એક બેન છે ને વિદેશવાળા, ઈ બેનનો ફોન હતો કે તમે વિરલબેન ઈ મુખવાસ બનાવો ને કે મારે ઓર્ડર કરવો છે.
હા હા, ઠીક, સ્પેશિયલ. હા હા, કંઈક ડાયાબિટીસ માટે બનાવવાના છે ને?
હા, ઈ Viral કહેતી આપણે. હે, હા, એ મેથીનો આજ બનાવવાના છે.
ડાયાબિટીસ માટે બનાવવાના છે ને કંઈક? હા, મેથીનો મુખવાસ ડાયાબિટીસ વાળા માટે સ્પેશિયલ.
હા, એ આજ બનાવશે. એ બહુ મસ્ત મુખવાસ થાય, બધાને બહુ સારું રિઝલ્ટ આવે એમ.
હા હા, ઓકે, સરસ. આપણે પછી ઓર્ડર કરવો છે બેનને અહીંયાથી બધો મુખવાસ મોકલે ને કંઈ ફ્રીમાં ખાઈએ આપણે.
એટલે બે ત્રણ કરવાનું જ હોય ને. હા
જે લાવ્યા હતી તો પૂરો થઈ ગયો.
હા, એ પૂરો થઈ ગયો.
और फाइनली अभी बज चुके हैं 4। नींद वींद करके हो गए हैं एकदम मस्त फ्री। आज तो ज़बरदस्त नींद आ गई थी क्योंकि दोपहर को सब्ज़ी इतनी मस्त थी और बाजरे का रोटला, तो खाने के बाद इतनी नींद आ गई थी कि हमारी नींद खुली है। तो चले चलते हैं सीधा किचन की तरफ। ओहो हो, કિચનમાંથી બહાર કાં આવી ગયા?
કિચનમાં મમ્મી પપ્પા બેઠા ને ખાય છે, તારી માટે અહીંયા લાવ્યો.
ઠીક. ઓહો, સંકટ ટેટી હે.
બે ત્યાં બેઠા. બહુ ગળી છે ભાઈ. અમે જે ગામમાં લાવ્યા હતા ને ઓલે કેવી લાવ્યા હતા દેશી, હા એ તો બહુ કડવી ને મોળી હતી.
હા, અરે દેશી.
આ આજે પાછી લીધી અહીંયાથી, આજે અહીંયાથી પાછી લીધી આજે.
ઓકે,
પપ્પાને પૂછજો કેવી લાગી.
તો ચાલો કિચન તરફ જઈએ અને પપ્પા પાસેથી જ રિવ્યુ લઈએ કે તમને ટેટી કેવી લાગે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મમ્મી કેવી લાગે છે?
બહુ મસ્ત છે ભાઈ.
ગળી બહુ છે.
ઓલી પેલા જેવી ટેસ્ટ
હા, ઓલી મોળી છે,
હા, ગામમાં લાવી મોડી.
એ?
સફેદ પડી એ ગામ એ મોળી છે.
અચ્છા, જો પાછળ રહીને નીકળી એવી. ઓકે, એમાં ફેર છે. આ એમાં આમાં કોઈ ચિહ્ન કે એવું કઈ નથી, એકદમ ગોળ છે, ક્રીમ કલર. ઓલામાં જો એટલે હાવ મોળી વિલાયતી, આ એકદમ ટેસ્ટમાં ગળી.
એ દેશી છે એ, પણ હાવ મોળી છે. એ બહુ ગળી છે વિલાયતી બહુ.
એટલે આ ખાઈ એટલે એમ થાય કે ખાતા જ રહીએ હજી.
હા, ટેસ્ટમાં બહુ સરસ. ખાધા જ કરવી,
અને ઓલી ખાઈ એટલે એમ થાય કે એક ચીરે બઠ્ઠા.
મૂકી દેવી.
હાવ પણ મોડી, હાવ કઈ સ્વાદ જ નથી.
આવું મોળી.
મેં પેલા ટેટી આવી જેવી જ આવતી ને બધી
બહુ પેલા ગળી આવતી બહુ.
પેલા દેશી બહુ ગળી આવતી,
દેશી ટેટી ગળી આવતી.
ઈ જ આવતી. આ તો હવે નીકળી, આ ક્યાં હતી
એ નામ જ હાકર ટેટી,
ઓહ ઓહો,
હા, બહુ ગળી આવતી.
એટલી ગળી હોય.
લે
તમે ખાધા જ કરો ને ખાધા જ કરો ને તમે ધરાવો જ નહીં, એટલી ગળી હોય.
હા હા,
એને બદલે હાવ મળી છે.
હવે પણ પપ્પા બધું આવી ગયું
તો
હા,
એટલે હાવ મળી
હવે એમ કરતા આ વિલાયતી સી ગળી છે.
ડુપ્લિકેટ આવી ગયું.
ડુપ્લિકેટ.
હા, એ બહુ
હવે મમ્મીના મોઢા ઉપર રોનક આવી. પપ્પા ગળપણ ખવડાવો ને તમે એટલે
વિચાર તો ખાંડ ઘટે છે.
ખાન ઘટે છે.
ભાઈ ભાઈ,
તો ચલો જઈએ સીધા સાકરટેટી ખાવા, નકર આ વખતે તો ગળી છે, મોળી હોય તો પીડી રહે, નકર ગળી છે એટલે આપણા ભાગમાં નકર આવશે જ નહીં. વિશાલ અમારે બેસી ગયા છે,
હા, હાલ ઝડપથી હું ધીમે ધીમે ખાઉં છું. તું આવીશ નહીં તો આ પૂરું થઈ જાય.
તો આવી જ જાઓ બધા સાકરટેટી કરવા, એકચ્યુઅલ અમારો રોંઢો કરવા. હેલો વિશાલ.
હેલો પાયલ, તો અત્યારે વાગ્યા છે 7:30 અને હા, તો એ મમ્મીએ કીધું કે હું ખીચડી બનાવું છું.
અરે જમવાની કાંઈ ઈચ્છા નથી, પ્લેન ખીચડી મેં કીધું કંઈક બનાવીએ, પણ કોઈને વિશાલ ભૂખ નથી.
હા,
હમણાં મેં તો કોન ખાધો, પ્લસ ભેળ ખાધી, એક ગ્લાસ ભરીને ચીકુનું જ્યુસ પીધું, અને એ પાછું ખબર કલાકમાં જ આ બધું, તો મારું તો ઓવરલોડ થઈ ગયું પેટ, એટલે મેં કીધું અત્યારે ભૂખ નહીં લાગે.
પછી ભેળ ખાધી. હા, મારે હજી કોન બાકી છે.
હા,
કોન હું સાંજે ખાઈશ એટલે વાંધો નહીં આવે.
ખુદનો જ લાવ્યા છો તો એમ નહીં તો
તો એ બધા માટે લાવ્યો છું કોન તો. મેં ચીકુનું જ્યુસ પી લીધું અને ભેળ ખાઈ લીધી અને મોહનથાળ ખાઈ લીધો.
હા, એટલે મેં કીધું મારી પપ્પા હાટું જ લાવ્યા છે ખાલી, આપણે બેન અડધો અડધો.
બપોરે ઉઠીને ટેટી ખાધી હતી, પછી કેટલીક ભૂખ લાગે. નહીં, કોન મારો એકલાનો, મને ખબર હતી હું એકલો જો બાકી રાખે ને એટલે ભાગ પડશે જ એમાં.
હે કોણ આપણે બેન. તો આજે છે ને કેટલા દિવસથી તમને બધાને કઈ સ્ટોરી નથી કીધી, તો આજે મને વિચાર આવ્યો કે વિશાલે સામેથી કીધું કે પાયલ હમણાં તો કેટલા દિવસથી કઈ સ્ટોરી નથી.
હા, મેં કીધું કંઈક કે મસ્ત શૂટિંગ ઉતારી દઉં તારું, ફ્રી છું એટલે.
એક મેં છે ને અમે સ્કૂલમાં હતા ને ત્યારે એક બહુ મસ્ત સ્ટોરી સાંભળેલી હતી કે એક ડોશીમાં હતા, એ રણમાં ચાલતા હતા અને માથે વજનવાળું મોટું જબર પોટકું હતું, તો એની વસ્તુ હશે કંઈક, અને એ જાતા હતા અને રસ્તામાં રણમાં તો તમને બધાને ખબર જ છે કઈ સવારી હોય, ઊંટ સવારી.
હા, ઓકે.
તો ઊંટમાં એક જે ભાઈ હતા એ જાતા હતા, ત્યારે ડોશીમાં એને કીધું, એ ઊંટવાળા તમે થોભો ને ઘડીક વાર, મારું આ પોટકું લઈ અને તમે ઊંટ ઉપર મૂકી દ્યો અને હું હળવે હળવે તમારી સાથે હાલી આવું છું અને થોડી જ વારમાં તમને હું આંબી જઈશ. આ મારા માથે આટલો બધો વજન છે ને તો હું હાલી નથી શકતી આમાં રણમાં. તો ઊંટવાળાએ વિચાર કર્યો કે આ ડોશીમાનું પોટકું તો લઈ લો, પણ મને આંબી જ ન હેગા તો હું શું કરે? તો પછી આ ડોશીમાને કીધું કે ના ના ડોશીમા રહેવા દ્યો, તમારો ભાર તમારી માથે જ ભલો, મારે તમારું પોટકું લેવું નથી, હું મારા ઊંટને લઈને ક્યાંય આગળ નીકળી ગયો હોય અને તમે ક્યારે ડગલે ડગલે મને આંબી હકવાના અને મારે ખોટું આગળ પૂગીને તમારી રાહ જોવી. તો એમ કરીને ઊંટવાળો ના પાડીને ચાલતો ગયો. તો ડોશીમાં બિચારા નિરાશ ન થયા, પણ એ કે મારા નાથ જેવડો ધણી, એમ કરી અને ધીમે ધીમે રણમાં આગળ હાલતા થયા. અને પછી રસ્તામાં ઊંટવાળાને વિચાર આવ્યો કે જો એ ડોશીમા પાસેથી મેં પોટકું લઈ લીધું હોત તો જે બે ચાર પૈસાનો નફો થયો હોત મને, પોટકું લઈને હું તો આગળ વિયો જા, ડોશીમાને ક્યાં ખબર પડવાની કે હું ક્યાં ગયો. તો હજી ડોશીમાં મારી વાહે જ છે, તો લાઈને હું ઘડીક વાર પોરો ખાઉં, ડોશીમાની રાહ જોઉં. અને સેમ સમયે ડોશીમાને પણ વિચાર આવ્યો કે હું તો એ ઊંટવાળાને ઓળખતી પણ નહોતી, સારું થયું મારું પોટકું એને મેં ન દીધું, કદાચ મારું પોટકું લઈને ભાગી ગયો હોત તો ક્યાં હું એને આંબી શકવાની મારા ભાંગલા પગ લઈને. તો બધી જગ્યાએ તમે જોયું કે સરખું જ છે જેને મનમાં એવો વિચાર આવ્યો કે મારે ડોશીમાનું પોટકું લેવું છે, તો બીજી બાજુ ડોશીમાને પણ વિચાર આવ્યો કે સારું થયું મેં એને ન આપ્યું. અને ડોશીમાં તો ધીમે ધીમે ડગલે ડગલે પોતાનું પોટકું લઈ માથે અને હાલતા હાલતા જ્યાં ઊંટવાળાએ થોડો પોરો ખાઈ ડોશીમાની રાહ જોતો હતો ત્યાં ડોશીમાં પહોંચી ગયા. ત્યારે ઊંટવાળો કહે છે કે ડોશીમાં, તમને ભાર લાગતો હશે, લાવો ને તમારું પોટકું હું લઈ લઉં મારા ઊંટ ઉપર. ત્યારે ડોશીમાએ કીધું, ના ના હો, કે રેવા દેજો, મારે તમને મારું પોટકું નથી દેવું, મને ઓલો ના પાડીને ગયો છે. તો ત્યારે ઊંટવાળો વિચારમાં પડી ગયો કે આને કોણે ના પાડી છે ને આ મારા મનની વાત કેમ જાણી ગયા કે હું એનું પોટકું લઈને ભાગી જવાનો છું? કે તારા મનમાં જેણે હા પડાવી ને કે તું ચોરી કર, એમ મારા મનમાં મને ના પડાવી કે તું પોટલું એને ન આપતી. કહેવાનો અર્થ એ છે કે ભગવાન આપણી સાથે જ છે. ભગવાન આપણને હરેક ડગલે સંદેશો આપે છે, એક સૂચન આપે છે કે તમે ચેતી જજો, પણ ઈ ત્યારે આપણે સમજી જવું ઈ આપણામાં હોવું જોઈએ. જો ત્યારે ડોશીમાં ને ઈ સમજણ ન આવી હોત કે હું અજાણ્યાને કોઈને ન આપું, તો એનું પોટકું બચી ગયું. હવે એવી જ જગ્યાએ જો ડોશીમાને ખબર જ ન પડી હોત કે એવો વિચાર જ ન આવ્યો હોત અને ફરીવાર ઊંટવાળાએ માંગી લીધું હોત પોટકું અને ડોશીમાં આપી દીધું હોત, તો પોટકું લઈને ઊંટવાળો ચાલ્યો ગયો હોત. તો એવી રીતે ભગવાન આપણી સાથે જ છે દરેક ડગલે અને પગલે. બસ એ આપણને હરેક મુસીબતમાં સૂચન પણ આપે છે એકવાર કે તમે એ રસ્તા ઉપર ન જાઓ, પણ એ આપણે સમજવાનું છે કે આપણે શું કરવું અને શું ન કરવું, તેમાં આપણી ભલાઈ છે. તો કેજો તમે બધા કે તમને આ ડોશીમાની સ્ટોરી કેવી લાગી? તમને કેવી લાગી?
બહુ મસ્ત લાગી, બહુ મસ્ત. એટલે એનો મિનિંગ એમ થયો કે જે થતું હોય ને એ સારા માટે થતું હોય.
એ સારા માટે જ થતું હોય.
હા
ડોશીમાને ઘડીક વાર દુઃખ લાગ્યું હશે કે ભાઈ ઊંટવાળો મને ના પડીને ચાલ્યો ગયો, રણ તો બહુ ચાલવાનું છે, જો પોટકું મારા માથેથી લઈ લીધું હોત તો હું આસાનીથી હાલી હકત, પણ પોટકું દઈ દીધું હોત તો પોટકું વયું જાય.
હા, તો જતું રહ્યું હોત. હા, બહુ મસ્ત સ્ટોરી કીધી હો.
એટલે અમુક વસ્તુ જ્યારે થતી હોય ને ત્યારે વિશાલ આપણને દુઃખ લાગે કે બહુ ખરાબ થાય છે આપણા માટે.
હા, પણ જે થતું હોય એ સારા માટે જ થતું હોય, એનાથી વધારે કંઈક વસ્તુ મળવાની હોય એવું બી થતું હોય.
હા હા, ભગવાન એક વસ્તુ લેશે પણ હામું તમને 10 ગણું આપશે, એટલે રિયાલિટી છે.
હા હા, સરસ સરસ.
Thank you.
ચાલો હવે કિચનમાં જઈએ, મમ્મીને મળીએ.
હવે કિચનમાં જઈ મમ્મીને હેલ્પ કરી. આજ તો સિમ્પલ ખીચડી બનાવવાની છે, તો ચાલો હવે થોડી વાર બેસીએ, મમ્મીને હેલ્પફુલ થઈ.
ઓકે.
હે પપ્પા, તમે નાનપણમાં સૌથી પહેલા ક્યાં જાનવરને પકડ્યું હતું?
બોલો બોલો.
ટાઈમર પકડતા પપ્પા.
અરે ગરોળીથી નથી બીતા, પછી ઓલું કંઈક કરતા હતા ને ઓલું હું કાચિંડો નીકળ્યો હતો, ડેટકો નીકળ્યો હતો, બીતા
ડેટકો
હા, તો તું તો હમણાં બહાર હતી તોય ઠેકડા મારી દીધી.
જ નથી તમે. સૌથી પહેલા તમે? અરે મને બહુ બીક લાગે.
એટલે કાલ રાતે કેટલા વાગ્યા હતા?
આપડે મામા ન્યા છે ને તુલસી મામા એરું પકડી લેતા પૂછડી.
હે
ઓહો, એ
એ ઘણા
ઈ તો ઓલું આવડું જોયો વિશાલ, આમ નીચેથી આમ હરિયો ભરાવાનો, નકર તો સીધો મોઢે ફોફડો મારે.
નહીં નહીં, હાથી આમ હાલ્યો તો ને પૂછડી પકડી આમ ધકેલ લે,
નહીં, એમનું નથી, એરું હાલ્યો જાતો ને એનું પૂંછડી પકડેલી છે. હા.
ઓહો હો,
ફટાનો ધકેલ લેવાનો, નકર તો એ ચોટી જાય.
હા, નકર તો એને સીધો દાંત માર લે.
આપણે હર્ષભાઈ હવે ગયા હતા ને, એ ગમે એટલું 5-6 ફૂટનો વેરું હોય ને તો એ આમ હાલે હોય ને ત્યાં પાછું પૂરું પૂરી નજર કરી લે.
એ હા હા,
ઓહો,
મેં કીધું કમાલ કહેવાય.
એરોના સ્પીડ કરતા આપણે સ્પીડ રાખવી પડે,
ઈ ડેરિંગ જોઈએ હો.
હા, સ્પીડ રાખવી પડે.
હા,
એની કરતા આપણે આગળ રહેવું પડે.
હા, એના કરતા એ હટી જાય,
એમાંય તમે છે ને વિશાલ, એરુની પૂંછડી પકડીને આમ ફેરવીને એના મકોડા બધા ભાંગી જાય, તૂટી જાય, પછી ન હાલી શકે,
ભાગી જાય, પછી મરી જાય, મરી જાય.
એવું હોય.
પછી એને કીડીયું સડી જાય નીચે.
એ હાલતો હોય ને એ મકોડા ઉપર જ હાલતો હોય, મકોડા આગળ પાછા આગળ પાછા થતા હોય.
એટલે
હા
આપણે જે આતર હોય ને
એમ કે પગ ન હોય, પગ ન હોય.
હા, ખબર, શરીર
એમ એને ગોળ આતર હોય ફરતા,
હે
ઉપર જ હાલતું હોય.
હા,
એના ગોળ આતર હોય, એ ગોળ આતરના હિસાબે જ આમ વર્કિંગ થતું હોય ને હાલતું હોય.
એ હા, ઝિગઝેગ.
પાચન એ રીતે જ કરે.
હા
એ રીતે હોય.
એ કંઈક વસ્તુ ખાઈ લે ને.
એના પગ ન હોય, એના આતરથી હાલતું હોય.
હા હા હા, ઓકે,
હા,
એરું સર્પ જે આમાં દીવાનામાં ઘઈને હાલે ને એના આતરથી હાલતું હોય,
હા, ઓકે.
પછી પપ્પા એ કંઈક ખાય ને ગમે એ વસ્તુ, પછી એને પાચન કરવા માટે ગમે ને આટી મારવી પડે શરીરને, તો એ અંદરની વસ્તુ પચે.
પગ ન હોય. હા હા, કેમ કે અંદર વસ્તુ હોય ને એ ભાંગી જાય
ઓહો,
હા,
તો એને એ ગળે,
આ તો મને પહેલી વાર ખબર પડી.
કારણ કે એ મોઢામાં ચાવી નથી ખાતો, એ સીધું ગળી જાય, સમજો તું?
મમ્મી કે આમ ગોળ ગોળ ફેરવો તો ઈ થઈ જાય. હા હા હા
એટલે સીધું ગળી ગયા હોય એમને જ પડ્યું હોય અંદર, એટલે ગમે ત્યાં આટી મારે એ ઝાડવામાં, તો એના અંદર
હા હા, ઓહો
પાચન થાય, એવું થાય.
એવું થાય.
હો, આ નવું જાણવા મળ્યું. બધા કહેજો કોમેન્ટમાં કોને કોને આ ખબર હતી.
અને
જનાવર તો શું છે, આપણે ખેતીમાં બધી જાતા હોય એટલે ભાળતા હોય એટલે ખ્યાલ હોય બધો, નકર તો ખ્યાલ ન હોય.
મામા વાડી અમે ચા મૂકીએ ને, ત્યાં નાનો હતો ને તો મામા ત્યાં બહુ રોકાતો, મહિનો બે મહિના.
હા હા
ચા વાડી મૂકી હોય ને તપેલી ચૂલા ઓલા ઢેફા ઉપર,
હા,
ઢેફા મૂકે હોય.
હા, તે ચા એમનો તપેલી ઉતાર લે.
મામા તુલસી મામા કા
હા,
હા, અને એમનો ગવણીથી હાથમાં રાખીને ચાખી લે, અને એમનો તપેલી હેઠે ઉતારીને નાખે ઓલામાં કપમાં.
હેઠ ઉતારે.
ગરમ ન લાગે?
જાદુગર એનું કામ, જાદુગર કામ હતું એનું.
હા, ગરમ જ ન લાગે,
એમાં શું છે, ખેતી કરતા હોય ને એટલે જે આ ચામડી હોય ને એ આ ઉપલી તો આમ ખોટી પડી ગઈ હોય, કેમ કે પાવડા છે, કોદાળી છે, એનું આમ હાથ પકડીને કામ કરતા હોય એટલે આ ચામડી છે ને બધી બરડ થઈ ગઈ હોય,
લે એના. હા,
જાડી થઈ ગઈ.
જાડી થઈ ગઈ હોય.
જાડી થઈ ગઈ હોય.
એટલે તમારા લોકોને ઘેરે ઘેરે જતા હોય ને હવે એસીમાં ને એવું બધી આમાં, એને આ ચામડી હાથને આળી થઈ ગઈ હોય
એવું નહીં, જાડી હોય ઘણા બળતા હોત હોય, એને
તો ફેર પડે.
જાડીમાં પપ્પા થાય તો ખરા.
બળતા જ નહીં એમ. હા, બળે તો ખરા,
એની ચામડી વધારે જાડી હતી એટલે ઓછો વાંધો આવે.
હા,
એ બળતા જ નહીં.
એ ચામડી ઉપર જ આધાર આખો, નકર કઈ જાદુગર નતો
હા
હવે તપેલી કેટલી ગરમ હોય બોલ, આપણે નાખી લેવી
કઈ બળતા નહીં કે.
હા, અરે હાલો,
પડતી.
હવે એન બેન કે બળતા નહીં, હવે એ પાછા એ હવે હા, એ શું કાંઈ જાદુગર હતા કે બળતા નહીં?
ઊંચું તો રાખવાનું જ પપ્પા.
અત્યારે મને ગરમ ન લાગે, પાયલને ગરમ લાગે.
હા, જો ઈ હકીકત છે.
એની જે ચામડી આ છે એટલી હોય, આપણી એટલી ચામડી આ છે ને એટલી પેલું થઈ ગયું, બરડ થઈ ગયું.
હાલો,
એવું ન હોય, અમુક ન બળતા હોય એમ.
તો કાલે ઉતારીએ લે, ગેસ મૂકે ઉતારીએ લે, ખબર પડે.
હા, તપેલું તપેલું માટે કા.
ગેસ મૂકી ઉતારીએ. પાવર તો મૂકે જ નહીં છેટ લગી.
સિંદરી બળે પણ વળ ન મૂકે એમ કે
હા,
હા, એ કઈ સાચી વાત છે. સિંદરીને આપણે બાળો તો
કહેવત છે એવી,
કેવા છે પપ્પા?
સિંદરી બળે પણ વળ ન મૂકે.
સિંદરી બળી જતી હોય ને તો એમને જ દેખાતું હોય.
હા,
હા, વળ એમને.
વળ ખાઈ પડી હોય એમ બળી જાય તો વળ ખાઈ ગઈ પડી હોય.
પણ વળ ન મૂકે જોયું છે.
વળ ન મૂકે.
એક કૂતરાને પૂંછડી એવી, એ તમે દાટી રાખો ને તો એ સીધી કાઢો ને 6 મહિને કાઢો ને તો એ વાકી જ નીકળે, એ સીધી ન થાય કાંઈ.
આ બાકી બાકી. ઈ અમુક કહેવત પપ્પા ગૌઢિયાની છે, ઈ હકીકત છે હો.
હકીકત હકીકત, એમાં કાંઈ ઘટે નહીં, ઘટે નહીં.
કાંઈ નો ઘટે.
એમ કે ગઢિયા તો કોઠા જ્ઞાની વાળા હતા, એ સૂઝવાળા હતા, ભણતર નહોતું પણ એ પાસે ગણતર હતું.
હા. અને પપ્પા ઈ સમયની જે ભવિષ્યવાણી કરેલી છે ને બધી, ઈ અત્યારે હકીકત થાય છે એકચ્યુઅલમાં.
હા, એટલે એનામાં તો શક્તિ એવી હતી. અને તે સતયુગ પૂરો થયો હતો ને કળિયુગ બેહાતો હતો, એ લોકોને હજી એ લોકોનો એ આગળનું ભણતર હતું, નોલેજ હતું અને જ્ઞાન હતું સતયુગનું, એટલે એ લોકોને બધી ખબર હોય.
હા હા. ઓલો મમ્મી ત્રાજવે અનાજ જોખા હે ને પાવળે તેલ વેચા હે ને એવું બધું.
એ તો કળિયુગમાં, હા.
પેલાના ગૌઢિયા કહેતા ને, અમારા ગૌઢા હતા ને એ જ કહેતા કે સિંધરીએ દીવા બળશે અને
હા, એ બધી જે કહેવતો હતી ને આખું એનું તો છે. હા
ગૌડે દીવા બળશે એમ, સિંદ્રિય નહીં, સિંદ્રિય તો વળ ખાઈ ગયો હોય.
દોરડે દીવા બળશે, દોરડે દીવા બળશે ને આકાશમાં વિમાન ઉડશે એમ.
હા, દીવા બળશે, વાહન રસ્તા વગરનું વાહન હાલશે, એ પ્લેન,
એટલે તઈ
હા.
અને પળિયા,
એટલે તઈ એ લોકોએ પ્લેન જોયું જ નહોતું, તઈની વાત છે.
નહીં,
તો એવી
હા,
હા, તો એને ભવિષ્યવાણી.
ભવિષ્યવાણી કરી હતી.
પળિયા પાણી વેસા હે,
હા.
હા,
નકર કોઈ દિવસ કોઈ હોય કે પાણી વેસાય, એના બદલે પળિયા પાણી વેસાય.
તો તઈ એ જમાનામાં કેટલું પાણી હોય, કોઈ આ વસ્તુ માને?
નહીં,
કોઈ નો માને.
પાણીની કિંમત તો તે નહોતી, એટલે કેટલી કિંમત, પળીએ પાણી વેસાય છે.
હા.
હા, 15 રૂપિયા.
ખાટી બોટલ લે 15 રૂપિયા લેશે, સહાય કરતા તો એ દૂધ કરતા તો પાણી મોંઘું થઈ ગયું.
પાણી મોંઘું થયું.
એ હવે
એટલે ઈ હકીકતો અમુક સાચી છે.
માણસને અનુમાન ન એ વસ્તુ શક્ય થઈ ગઈ, એને સમય કહેવાય કળિયુગ.
હા, કળિયુગ.
પછી નદી બધી સુકાતી જાય એવું થાય.
હા, નદીઓ સુકાઈ જાય, તળિયા જાય ઊંડા,
હા,
આપણે પેલું એક મૂવી જોયું હતું ને, કલ્કી મૂવીમાં.
કલ્કીમાં છે ઈ રિયાલિટી આખી.
હા, જે લોકોને આ વસ્તુ જોયું ને કળિયુગ, તો કલ્કી મૂવીમાં છે.
હા
જીવ જીવને મારીને ખાઈ જાય, એ બધો
હા, માણસ
હા.
સમય હજી
માણસને ખાય એવું
એ તો જો
માણસ માણસને ખાતા.
હતું એમ. હા.
આવશે.
હજી એની પછીમાં બાકી છે.
હવે એ બધો સમય હજી બધું બાકી છે બધું. હવે વર્ષોના વર્ષો જ્યાં આખો યુગ પૂરો થાય,
એક વખત છે ને 12 સૂર્યનો તાપ પડવાનો છે આ પૃથ્વી.
યુગ પૂરો થાય.
12 સૂર્ય તો પછી શું રે, બધી
કાંઈ બળીને ભસ્મ પપ્પા.
બધું ઉતારી બસ,
બળી ભસ્મ થઈ જાય.
હા, સૂર્યનો
હા
એક સૂર્ય તાપ એટલો થતો હોય, પાણી સુકાઈ જાય,
ક્યાંય પાણી ન રહે, પાણી સુકાઈ જાય અને માણસો
હમ.
જમીન ફૂફળવા મળે, આ જમીન બધી આખા ભાવ થઈ જાય, દેતવા દેતવા થઈ જાય,
બધા એવી ભવિષ્યવાણી છે એમાં.
અત્યારે ઓલું થયું જ છે ને, માણસ માણસને મારે કેવા ખૂન ખરાબા કરે.
ખૂન ખરાબ થાય
હમ.
અત્યારે માણસ માણસને મારે, માણસ માણસને ખાય એવું આવશે.
હા હા, એવું હતું.
હા,
કુદરતી આ બધું કુદરતી જાય, આ બધી વસ્તી ઓછી કરવા, સૃષ્ટિમાંથી ધરતીમાંથી વજન વધી જાય એનો એન્ડ લાવવા, ઓછો કરવા, બધું આ ભગવાનની જ આ બધી ગતિ હોય બધી,
હા,
હા, ખરેખર.
એમાં કોઈનું હાલે નહીં ભાઈ.
આ પ્રલય કહેવાય એક જાતનો.
પ્રલય કાંઈ ખુદ
હા હા.
કોરોના આવ્યો તો એ કોરોના એ જ કહેવાય ને, તો
ભગવાન,
હા, એ પ્રલય જ કહેવાય બધો.
પ્રલય જ કહેવાય ને એક જાતનો.
એમાં ભગવાન બાનારૂપ ન હોય, બાનારૂપ કોઈ વસ્તુ એ બનાવે, પાત્ર બનાવે કે આના થકી આ મૃત્યુ થયું
હમ. નિમિત્ત
મૃત્યુ થયું
એમ.
કરે.
બાકી આ નિમિત્ત ભગવાન ન થાય,
નિમિત્ત. હા, એક
ન થાય ક્યારે.
હા, વસ્તુ જ થાય.
નિમિત્ત કોઈ વસ્તુ હોય નિમિત્ત થાય. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
तो फाइनली आज का दिन का वेल स्पेंड रहा है। तो फाइनली वीडियो का हम यही एंड करते हैं। कल मिलेंगे वापस आप सभी को एक नई स्टोरी के साथ। तब तक के लिए वीडियो को लाइक करो, शेयर कर लो और सब्सक्राइब करो।